હવે વાત એક એવી કહાનીની કે જેમાં દોસ્તીના સંબંધ પર લાગ્યો છે લોહિયાળ ડાઘ. એક જ રૂમમાં રહેતા બે મિત્રો વચ્ચે એવી તો શું માથાકૂટ થઈ કે તેનો અંત મિત્રના મર્ડરથી આવ્યો. આખરે કોણ છે ખૂની મિત્ર અને કેમ મિત્રનું જ કર્યું મર્ડર, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસ, સમય રાતનો, સ્થળ મણિપુર ગામ, કડી. સ્થાનિક પોલીસ સ્ટેશનમાં એક ફોન આવ્યો અને ઓરડીમાં રહેતા એક વ્યક્તિની હત્યા થયાનું જણાવ્યું. એ સાંભળતાની સાથે જ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી. બાવલુ પોલીસની ટીમે તપાસ કરતા મૃતકનું નામ ઓમકારસિંહ રાજપૂત હોવાનું બહાર આવ્યું હતું. ઓરડી પર હાજર ઓમકારસિંહના બનેવી મહેન્દ્રસિંહની શંકાના આધારે ધરપકડ કરી લેવામાં આવી હતી. તેમની પૂછપરછ કરતા દિવાનસિંહ નામના અન્ય શખ્સ સાથે મળી ઓમકારની હત્યા કર્યાની કબૂલાત કરી, જેથી પોલીસે હત્યાનો ગુનો નોંધી ફરાર દિવાનસિંહની શોધખોળ હાથ ધરી છે.
તાત્કાલિક પોલીસની ટીમ અને અમારા દ્વારા ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી અને મહત્ત્વના પુરાવાઓ મેળવવામાં આવેલા છે, જેમાંથી એક રાજપૂત મહેન્દ્રસિંહ મગજીરામની ધરપકડ કરી રિમાન્ડ મેળવીને આગળની તપાસ કામગીરી ચાલુ છે. અન્ય આરોપી દિવાનસિંહ વીરસિંહ રાજપૂત કે જેઓ ફરાર છે, જેમને પકડવા માટેની પોલીસની ટીમો રવાના થઈ.
Kadiના મણીપુર ગામમાં સનસનીખેજ હત્યા. ઓરડીમાં બનેવી અને મિત્રએ ખેલ્યો ખૂની ખેલ. નજીવી બાબતે આધેડને ઉતાર્યો મોતને ઘાટ. હિમાચલ પ્રદેશના રાજપૂત ઓમકારસિંહ અને તેમના બનેવી મહેન્દ્રસિંહ સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા. કંપનીની ઓરડીમાં બંને સાથે રહેતા હતા. ઓમકારસિંહ છેલ્લા ત્રીસ વર્ષથી ઓરડીમાં રહેતો હતો. છેલ્લા એકાદ વર્ષથી બનેવી મહેન્દ્રસિંહ તેની સાથે નોકરી કરવા આવ્યા હતા, જ્યારે ઉત્તર પ્રદેશનો દિવાનસિંહ મૃતક ઓમકારસિંહનો મિત્ર હતો. બાર ઓગસ્ટની રાત્રે ઓમકારસિંહનો તેના બનેવી અને મિત્ર વચ્ચે ઝઘડો થયો હતો. એ દરમિયાન બનેવી અને મિત્રએ ઓમકારસિંહ પર ધારિયાથી હુમલો કરતા તેનું મોત નીપજ્યું હતું. આ જોઈ આરોપી દિવાનસિંહ ભાગી ગયો હતો અને બનેવી ઓરડી પર જ હતો.
બાવલુ પોલીસ સ્ટેશનની અંદર ગત તેર તારીખ સવારે જાણ થયેલી કે હરિશ્ચંદ્ર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીની એક ભાડાની જગ્યા, જે બાવલુ પોલીસ સ્ટેશનના મણિપુર ગામની અંદર આવેલી છે, ત્યાં છેલ્લા પચીસેક વર્ષથી વસવાટ કરતા અને કંપનીની જે ઓલ્ડ અર્થ મૂવર્સ વગેરે જે મશીનરી પડેલી છે એની રખેવાળી કરતા એવા ઓમકારસિંહ સોનમલસિંહ રાજપૂત, ઉંમર વર્ષ સાઠ, કે જે મૂળ હિમાચલ પ્રદેશના ચંબા જિલ્લાના ભટિયાલ બનોલી ગામના છે, તેમનું એમના એક શાળા રાજપૂત મહેન્દ્રસિંહ મગજીરામ તેમજ એક દિવાનસિંહ વીર વીરસિંહ રાજપૂત, કે જેઓ પહેલાં સિક્યુરિટી એજન્સી તરીકેમાં કામ કરતા હતા, તેઓના દ્વારા કુહાડી કે ધારિયા જેવા ધારદાર હથિયાર દ્વારા માથાની અંદર જીવલેણ ઈજાઓ પહોંચાડીને મૃત્યુ નિપજાવેલી હતી.
આરોપી દિવાનસિંહ મૂળ યુપીનો રહેવાસી હોવાથી તેને પકડવા એક ટીમ ઉત્તર પ્રદેશ પણ મોકલવામાં આવી છે. આ ખૂની ખેલ પાછળનું કારણ પળવારનો ગુસ્સો છે. જો આરોપીએ ઝઘડો થયો ત્યારે પોતાનો રોષ પર કાબુ રાખ્યો હોત તો આજે ઓમકારસિંહ જીવિત હોત. Mukesh Joshi, Gujarat first, Mehsana.